સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ સ્વામિનારાયણ સંપ્રદાયને લઈ સૌથી મોટા સમાચાર. વિવાદો વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાયે હવે એક નવું કેમ્પેન શરૂ કર્યું. શું સ્વામિનારાયણ સંપ્રદાય એ બ્રેઇન વોશ કરે છે કે નહીં? આ નામનું આ કેમ્પેન એ લોકોએ શરૂ કર્યું છે. અમે બ્રેઇન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ. ભાઈ શ્રી રમેશ ઓઝાએ બ્રેઇન વોશ પર નિવેદન આપ્યું હતું. ભાઈશ્રીના નિવેદન બાદ સ્વામિનારાયણ સંપ્રદાયનો આ જવાબ સામે આવ્યો છે. બ્રેઇન વોશના નામથી આ કેમ્પેન તે લોકોએ વાયરલ કર્યું છે. સોશિયલ મીડિયાના માધ્યમ થકી ભાઈશ્રીને આ જવાબ અપાયો છે. એક બાજુ સંપ્રદાયના સાધુઓની કરતૂતોનો જવાબ તે લોકો નથી આપતા, બીજી તરફ ભાઈશ્રીના બ્રેન વોશના નિવેદનનો તે લોકો આવી રીતે જવાબ આપી રહ્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે બ્રેન વોશનું આ કેમ્પેન સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ભાઈશ્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. બ્રેન વોશને લઈ એક તરફ સ્વામીઓ લંપટ લીલા કરવામાં માહેર છે, તેનો જવાબ આપવા માટે એક પણ સ્વામી સાધુ સંતો તૈયાર નથી, તે અંગે મૌન સેવી રહ્યા છે, ભાગી રહ્યા છે, જવાબો આપવાનું ટાળે છે. જ્યારે બીજી તરફ ભાઈશ્રીએ જે બ્રેન વોશને લઈ નિવેદન આપ્યું હતું તેને લઈ સોશિયલ મીડિયામાં આ કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે. શું સ્વામિનારાયણ સંપ્રદાય એ બ્રેન વોશ કરે છે તે સાથે શરૂઆત કરવામાં આવ્યું છે. સનાતન મહાસંમેલનમાં બ્રેન વોશનો આ મુદ્દો ઉઠ્યો હતો. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ નામ લીધા વિના જ પ્રહારો કર્યા હતા. સાધુનું કામ એ બ્રેન વોશ નહીં, હાર્ટ વોશનું છે. ગંગાના ઘાટ હોય છે, ઘાટની ગંગા ન હોય. ઘાટ પરથી ગંગા જતી રહે તો ઘાટે સુના થઈ જાય. હું જ મોટો, મારા જ ગુરુ મોટા, આવી વાત ન કરવી જોઈએ તેવું નિવેદન ભાઈશ્રીનું પહેલા સામે આવ્યું હતું.
આટલા બધા સંપ્રદાયો એ સનાતનની સમસ્યા નથી, એ સનાતનની સમૃદ્ધિ છે. નિશ્ચિતપણે આ સમૃદ્ધિ છે. પણ તકલીફ ત્યાં છે કે જ્યારે એની અંદર વેપાર ઘૂસી જાય ને હું મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ, બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ. હમણાંથી જ છાપામાં મેં વાંચ્યું કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. એટલે સનાતન માટેની આ એક હું સમજુ છું કે સૈનિકો તરીકેની નિયુક્તિ છે. આપણે આ સેનામાં ભરતી થયા છે.
તો રમેશભાઈ ઓઝાનું આ નિવેદન સામે આવ્યું હતું. નામ લીધા વિના જ તેણે પ્રહારો કર્યા હતા. કોઈ પણ સંપ્રદાયનું નામ નહોતું લીધું, પરંતુ બ્રેન વોશને લઈ આ નિવેદન આપ્યું હતું.
રમેશભાઈ ઓઝાએ કોઈ પણ સંપ્રદાયનું નામ લીધા વિના બ્રેન વોશને લઈ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે સાધુનું કામ એ બ્રેન વોશ નહીં, હાર્ટ વોશનું છે. તેમણે વધુમાં એ પણ કહ્યું હતું, હું જ મોટો, મારા જ ગુરુ મોટા, આવી વાત ન કરવી જોઈએ. ત્યારે રમેશભાઈ ઓઝાના નિવેદન પર સ્વામિનારાયણ સંપ્રદાયે હવે કેમ્પેનની શરૂઆત કરી છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું કહેવું છે કે અમે બ્રેન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ. ભાઈશ્રીના નિવેદન બાદ સ્વામિનારાયણ સંપ્રદાય સોશિયલ મીડિયાના માધ્યમથી ભાઈશ્રીને આ જવાબ આપ્યો છે. અને આજ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, સાધુ સંતો સ્વામીઓ લંપટ લીલા કરવામાં માહેર છે, એ જ કરી રહ્યા છે, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાય સંપ્રદાય અહીં એવું કહે છે કે અમે બ્રેન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ.
ધ્રુવિસા, સૌથી મહત્વની જે વાત કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી વાયરલ વિડીયો પછી સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો સામે સવાલ ઊભા થયા છે અને એને છાવરવાની જે વૃત્તિ છે એમાં એક મોટું પ્રકરણ અત્યારે એક એવું બહાર આવ્યું છે કે રાજકોટના ત્રંબા પાસે એક સંત સંમેલન હતું અને જે સનાતન ધર્મના પહેલી વાર ગુજરાતનું જે સંમેલન હતું એમાં પૂજ્ય ભાઈ શ્રી કથાકાર જે રમેશભાઈ ઓઝા એ કોઈ પણ સંપ્રદાયનું નામ આપ્યા વગર બોલ્યા હતા અને અમરેલીનો એક દાખલો ટાંક્યો હતો કે હમણાં બહુ અખબારોમાં પણ આવે છે કે બ્રેન વોશ, સાધુનું કામ બ્રેન વોશ નથી, હાર્ટ વોશનું છે. અને આ જે કહી શકાય કે ભાઈજીનું એક સૂચક નિવેદન હતું, કોઈ સંપ્રદાયનું નામ નહોતું. એમણે કીધું હતું કે અત્યારે જે તાજેતરમાં ઘટના બની છે એને કારણે સાધુનું કામ બ્રેન વોશ નહીં પરંતુ જેને કહેવાય હાર્ટ વોશનું છે. આ જે નિવેદન છે એનો સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે કેમ્પેઇન ચાલી રહ્યું છે. હું ગુજરાત ફર્સ્ટના દર્શકોને બતાડીશ, આ બ્રેન વોશ નથી, જીવન પરિવર્તન છે. વ્યસન મુક્તિ, લાખો યુવાનો ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતા કરતા દારૂ, માવા, તમાકુ જેવા વ્યસનથી મુક્ત રહી નિરોગી જીવન જીવી રહ્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય જીવન પરિવર્તનનો રાજમાર્ગ છે. આમ એક રમેશભાઈ ઓઝાના આ નિવેદનને લઈને છેલ્લા બે દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયના જે સોશિયલ મીડિયા ગ્રુપ છે એમાં સૌથી મહત્વનું જે કહેવાય છે કે ભાઈજી જે બોલ્યા હતા કથાકાર કે આ બ્રેન વોશ નથી, જીવન પરિવર્તન છે. પણ સ્વામી જે કથાકાર જે બોલ્યા હતા એ અમરેલીનો ગુરુકુળનો કે બનાવ હતો જેની પોલીસમાં ફરિયાદ થઈ હતી, એ બનાવ ટાંકીને બોલ્યા હતા કે સાધુ સંતોનું કામ બ્રેન વોશ નહીં, હાર્ટ વોશનું છે. ધ્રુવિસા, એને કારણે જ એક વિવાદ સર્જાયો છે. જે કથાકાર રમેશભાઈ ઓઝા સૌથી મોટા સનાતન કે જે મોરારી બાપુ હતા, તમામ ગુજરાતના સાધુ સંતો હતા અને જ્યાં સનાતન ધર્મ સંગઠનની જે રચના થઈ છે અને એમાં આ શબ્દ બોલેલા અને એ શબ્દમાં એમણે સંપ્રદાયનું નામ પણ નહોતું લીધું, પણ અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય સોશિયલ મીડિયામાં જે કેમ્પેનિંગ થયું છે એ આપણી સાથે અત્યારે બાપુ જોડાયા છે.
અખિલ ભારતીય નિર્મોહી અખાડાના જે મહામંત્રી જોડાયા છે. બાપુ, હમણાં જે ત્રંબામાં સંમેલન મળ્યું અને એમાં રમેશભાઈ ઓઝાએ કોઈ સંપ્રદાયનું નામ નહોતું લીધું, પણ કીધું હતું કે તાજેતરમાં અમરેલીમાં એક બનાવ બની રહ્યો છે, હું દરરોજ વાંચું છું કે બ્રેન વોશ છોકરાઓનું કરવામાં આવે છે, એટલે સાધુ સંતોનું કામ બ્રેન વોશ નહીં, હાર્ટ વોશ છે. આ ઘટનાને દિવસો વીત્યા પછી છેલ્લા બે દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયના સોશિયલ મીડિયામાં રમેશભાઈ ઓઝાને જવાબ આપતા હોય એ રીતે અત્યારે એક પોસ્ટર આપવામાં આવ્યું છે કે અમે બ્રેન વોશ જેને કહી શકાય, શું સ્વામિનારાયણ સંપ્રદાય બ્રેન વોશ કરે છે? આપ શું કહેશો?
એ પૂજ્ય ભાઈશ્રીએ જે કીધું છે બરોબર કીધું છે. એ હાર્ડ વોશ કરવું જોઈએ, પણ આ બ્રેન વોશ કરી રહ્યા છે. દરેક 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 મઠ મંદિરોમાં આ લોકો આવી રીતે જે કરી રહ્યા છે, ફરજી કૃત્ય કરી રહ્યા છે. તો એ જે પૂજ્ય રમેશભાઈ ઓઝા સાહેબે જે કીધું છે એ બરોબર કીધું છે. હું આ ફરજી સ્વામિનારાયણના લંપટ સાધુઓને પૂછવા માંગુ છું કે આ તમે જે બ્રેન વોશ કરી રહ્યા છો છોકરાઓનું દરેક ગુરુકુલમાં, તો તમે જવાબ કેમ નથી આપતા? કેમ તમે બધા હંતાઈને છુપાઈ ગયા છો? જે ભાઈ શ્રી કીધું અને અત્યારે જે ચર્ચાનું વિષય બનેલું છે, તો સો ટકા દરેક આ ગુરુકુલોમાં બ્રેન વોશ કરી રહ્યા છે. હાર્ડ વોશ કરવું જોઈએ, પણ આ બ્રેન વોશ કરી રહ્યા છે એનું પ્રમાણ છે. અગર નથી કરતા તો આ સ્વામિનારાયણના સાધુઓ બહાર આવે અને એનું જવાબ આપે.
જી બાપુ, આપ પણ એ સંમેલનમાં હતા, ગુજરાતભરના સંતો મહંતો હતા અને જે સાંપ્રત પરિસ્થિતિમાં જે ગુરુકુળની કે જે ઘટના આવી હતી સ્વામિનારાયણની, એ ઘટનાને ટાંકીને બોલ્યા હતા. રમેશભાઈ ઓઝા જે બોલ્યા હતા એમાં કોઈ સંપ્રદાયનું નામ ન હતું, છતાં અત્યારે આ રીતે કેમ્પેન ચાલુ કરવામાં આવ્યું છે કે અમે બ્રેન વોશ નથી કરતા, જીવનનું એક પરિવર્તન કરીએ છીએ અને વ્યસનોને દૂર કરીએ છીએ, આવો જવાબ આપી રહ્યા છે. ફરી આપને કહું છું, એક સંત મહંત તરીકે, સનાતન ધર્મના સાધુ તરીકે આપ શું કહેશો?
જેટલા તે દિવસે ગુજરાત રાજકોટમાં સનાતન ધર્મનું સંમેલન થયેલું, એમાં બધાએ મહાપુરુષો હતા. પૂજ્ય ભાઈ શ્રી વિશ્વબંધની પૂજ્ય મોરારી બાપુ અને ગુજરાતના બધા સાધુ સંતો હતા અને સનાતન સંસ્કૃતિનું બેઠક હતી. ધર્મ માટે હતું, રાષ્ટ્ર માટે હતું, સંસ્કૃતિ માટે હતું. એટલે જ હતું કે આ લંપટ લીલા કરી રહ્યા છે ફરજીઓ. તો ઘણા બધા ગુરુકુલોમાં આ બ્રેન વોશ કરી રહ્યા છે, દુરાચાર અત્યાચાર કરી રહ્યા છે. તો આ લોકો ઉપર કાર્યવાહી થવું જોઈએ. અને હું સંત સમિતિ અને ગુજરાતના જે સનાતન સંત સંત સંતો છે એ બધા જોડે અનુરોધ કરીશું કે આ બધા સામે આવીને માફી માગે અને આમાં લોકોને ક્લિયર કરે, નહીં તો આ બધાને બહિષ્કાર કરવામાં આવશે. કેમ કે એક પણ આ તો બાવા કહી શકાતા નથી, કેમ કે આ બધા જેટલા સ્વામિનારાયણ છે ને એ નવ્વાણું ટકા બધા ઘરવારીઓ છે. આ લોકોને સાધુ કે બાવા કહી શકતું નથી, કેમ કે બધા ઘર પરિવાર લઈને ચાલતા હોય. તો એટલે આ જે કૃત કરી રહ્યા છે એ બહુ નિંદનીય છે અને એટલું જેટલું બી આપણે ઓછું નિંદા કરીએ એટલું ઓછું કહેવાય. હું ફરીથી દરેક ગુજરાતના સાધુ સંતોને કહીશું કે આ લોકોને ફરજીઓને લાડવા ખાવાનું બંધ કરો અને આ ફરજીઓને જરૂર પડે તો બહિષ્કાર કરો અને આ ગુરુકુલો એ વિદ્યાર્થીઓને બધાને ગુમરાહ કરી રહ્યા છે. પૂજ્ય ભાઈ શ્રીના હજારો લાખો વિદ્યાર્થીઓ ગુરુકુલમાં રહે છે ને અધ્યયન કરે છે ને દેશ વિદેશ સુધી પહોંચી ગયા, તો આજ સુધી કેમ કોઈનું કોઈ વિષય નથી આવ્યો? આ સ્વામિનારાયણના સાધુઓને અવારનવાર કેમ આવું બધું કૃત આવતું રહે છે? એટલે આ બધા ફરજી છે ને આ બધા ઉપર કાર્યવાહી થઈ થવું જોઈએ. હું ગુજરાતના અને દરેક સંતોને આહવાન કરું છું કે બધા ભેગા થાઓ અને ગુજરાત હું આખા ભારતના, આ પહેલી વાત તો આ ખાલી ગુજરાત સુધી છે ને અમુક અમુક લોકો જ છે અને આ પૈસાના બલબૂતેથી આ બધું ફરજી કૃત કરી રહ્યા છે. બીજું આ લોકોનું ગેટમ નથી.
હે ગજેન્દ્રભાઈ,
સનાતન સંસ્કૃતિનો મેલો કુંભ મેલો છે, તો કુંભ મેલામાં આ લોકોની કોઈ વેલ્યુ નથી, કોઈ કેટેગરી નથી. આ પૈસાના કારણે અહીંયા મઠ મંદિરો બનાવીને મોટી મોટી સ્કૂલો ધર્મશાલાઓ બનાવીને અને આવા ઢોંગી કૃતકો કરી રહ્યા છે. તો આ ફરજીઓ ઉપર કાર્યવાહી થવું જોઈએ અને આ જેટલા ફરજીઓ લોકો છે એ સામે બહાર આવે અને અમારા સનાતન સંસ્કૃતિને જવાબ આપે.
ચોક્કસ ધ્રુવિસા, જે કહી શકાય કે ત્રંબામાં જે સંમેલન હતું એ સંમેલનમાં ભાઈશ્રી જે રમેશભાઈ ઓઝા છે કથાકાર, એમણે જે કીધું હતું એ સાંપ્રત બનાવોનો અને વડતાલ ગાદી સંપ્રદાયના જેટલા બનાવો આવ્યા છે એ તમે જો ગુરુકુળ હોય કે મંદિર હોય, જે વિડીયો વાયરલ થયા છે અને એ વાયરલ થયા પછી એની છાનબીન કરવી, એની તપાસ કરવી અથવા એવા સાધુ સંતોને દૂર કરવા, એને બદલે અત્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે કરી, હું ગુજરાત ફર્સ્ટના દર્શકોને ફરી બતાડીશ કે રમેશભાઈ ઓઝાએ નામ લીધા વગર એમણે તે દિવસ કહ્યું હતું, પણ એ જે કેમ્પેન ચાલી રહ્યું છે, શું સ્વામિનારાયણ સંપ્રદાય બ્રેન વોશ કરે છે? રમેશભાઈ ઓઝાનું જે કથન હતું એ એ હતું કે સાંપ્રત અમરેલીમાં જે બનાવ બન્યો હતો અને તાજેતરમાં ભાયાવદરમાં બન્યું છે અને પોલીસ એફઆઈઆર થઈ છે. હજી જે કહી શકાય કે સાધુ જેના ઉપર એફઆઈઆર થઈ છે, આરોપી એ હજી પકડાયા નથી. આમ વડતાલ ગાદીના ત્રણ ચાર વિડીયો જે આવ્યા છે એને કારણે જે લોકોમાં, ખુદ હરિભક્તોમાં પહેલીવાર હિતરક્ષક સમિતિ બની છે. આવા સંજોગોમાં રમેશભાઈ ઓઝાએ જે કીધું હતું એને જે ટાંકીને બ્રેન વોશ વાળું કેમ્પેન ચલાવતા હોય તો આ એક જેને કહેવાય કે સનાતન ધર્મની સામે એક પડકારરૂપ બની રહ્યું છે અને આ વિવાદ વધે તેવી શક્યતા ધ્રુવિસા દેખાઈ રહ્યું છે.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. તો જે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે, જે વિડીયોઝ અત્યાર સુધીમાં સામે આવ્યા છે, તે કદાચ એ સ્વામીને ગરીબાને શોભા નથી આપતું અને એટલે જ વિરોધ પણ થઈ રહ્યો છે. હરિભક્તો પણ મેદાને આવ્યા હતા. એક સ્વામીની આ કરતૂતના કારણે આખો સંપ્રદાય ખરાબ થતો હોય છે.
ભાઈશ્રી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું હતું, ફરી એકવાર તે પણ સાંભળી લઈએ.
આટલા બધા સંપ્રદાયો એ સનાતનની સમસ્યા નથી, એ સનાતનની સમૃદ્ધિ છે. નિશ્ચિતપણે આ સમૃદ્ધિ છે, પણ તકલીફ ત્યાં છે કે જ્યારે એની અંદર વેપાર ઘૂસી જાય ને હું મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ, બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ. હમણાંથી જ છાપામાં મેં વાંચ્યું કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. એટલે સનાતન માટેની આ એક હું સમજુ છું કે સૈનિકો તરીકેની નિયુક્તિ છે. આપણે આ સેનામાં ભરતી થયા છે એવો ભાવ છે. આટલા બધા.
તો ભાઈશ્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, અમે બ્રેન વોશ નહીં હાર્ટ વોશ કરવું જોઈએ, સાધુ સંતોનું કામ આ છે અને તેને જ તાકીને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સોશિયલ મીડિયામાં એક કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે કે અમે બ્રેન વોશ નહીં જીવન પરિવર્તન કરીએ છીએ. વ્યસન મુક્તિની તમામ વાતોનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ભાઈશ્રીનું આ નિવેદન કે જેના કારણે સોશિયલ મીડિયામાં કેમ્પેન શરૂ થયું છે, હું જ મોટો, મારા જ ગુરુ મોટા, આવી વાત ન કરવી જોઈએ. જો કે સાધુ સંતો કે જેમની ગરિમા પણ એટલી જ હોય છે.
મેં મારા ધ્યાન ઉપર અત્યારે આવ્યું કે સામુએ એમ કીધું છે કે રમેશભાઈ ઓઝા બ્રેઇન વોશ કરવાનું આક્ષેપ કર્યો હતો, એ આક્ષેપ સો એ સો ટકા સાચો છે. જો તમે બ્રેઇન વોશ ન કરતા હોય તો એવા કટ્ટરપંથી બનાવી અને ભારતીય સંસ્કૃતિના લાંછન લાગે એવા દુષ્કર્મથી લઈને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય જ્યારે કરી રહ્યા છો એનો જવાબ કેમ કોઈ નથી આપતા? અમે એનો જવાબ માગીએ છીએ. રમેશભાઈ ઓઝા અને પૂજ્ય મોરારી બાપુએ જે ભારતીય સંસ્કૃતિના સનાતન માટે જે કામ કર્યું છે દુનિયામાં આજ સુધી કોઈ કરી શક્યું નથી, કરી શકશે નહીં. નાના બાળકોને સાધુ પાસે, બ્રાહ્મણ પાસે લોકો મૂકે, ગુરુકુળમાં મૂકે ત્યારે એને ઉત્તમ પ્રકારનો બનાવી અને ભારતની સેવા કરો, એના પરિવારને સોંપવાની વાત હોય અને આપણે એને જ્યારે બાવા બનાવી દઈએ છીએ ત્યારે આપણી તાકાત ઓછી હોય છે. આ ધર્મના નામે જે ધતિંગ ચાલે છે એના જે જવાબ મીડિયા રાત દિવસ ફરી રહ્યું છે. હજી તમારા કોઈ સંતો મંદિરની અંદર મીડિયા આવી ગયું છતાં કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. એનું કારણ તમારી અંદર અનંત પ્રકારનું પાપ ભરેલું છે. હું ભગવાનને પ્રાર્થના
અને આજ મુદ્દે આપણી સાથે દેવનાથ બાપુ જોડાઈ ગયા છે. બાપુ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. આપને પૂછવા માંગીશું, ભાઈશ્રીનું નિવેદન હતું બ્રેન વોશ નહીં, સ્વામી સંતો અને સાધુઓનું કામ છે હાર્ટ વોશ કરવાનું, અને તે જ નિવેદનનો જવાબ સ્વામિનારાયણ સંપ્રદાયે કેમ્પેન શરૂ કરીને આપ્યો છે. કઈ રીતે જુઓ છો આપ આ નિવેદનને અને આ કેમ્પેનને?
જો આ એવું કહેવાય કે ચોરીનું ઉપર સામે સીના ચોરી, એક તો તમારી ભૂલ હોય એને સ્વીકારવી જોઈએ. અને આપણે ત્યાં કહેવત છે, ખામી કારણ ઉપર ખીજાય એની પ્રગતિ રોકાય. તમારા અંદર કઈ ખામી છે, કોઈ એને બતાવે છે તો તમે એને સ્વીકાર કરીને એમાં આગળ તમે એ ભૂલને સુધારવી જોઈએ. ભૂલ સુધારવાની જગ્યાએ તો તમે સામે કરો છો. અને હું માનું છું કે એમાં કોઈ ખોટો નથી કીધો. આવા મીડિયાના અંદર, છાપાઓના અંદર ચાલતો હતો, એક બ્રેન વોશનો મુદ્દો ચાલતો હતો, તો એમાં ભાઈશ્રીએ જે વાત કરેલી, ભાઈશ્રીએ વાત કરી કે ભાઈ કોઈના માઇન્ડ વોશની નહીં, એના હૃદય સાથ તમે વોશ કરો. અગર તમારે કોઈને કરવો હોય તો હૃદય સાફ કરવો જોઈએ. તો મને લાગે છે આ ચોરી સીના ચોરી છે અને આમાં તો વધુ વિવાદ વધે એવો છે. કોઈ ચીજને સ્વીકારી, મારાથી ભૂલ થઈ ગઈ છે, મારે સ્વીકારવી જોઈએ કે મેં ભૂલ કરી છે. સ્વીકારવાની જગ્યાએ તો સામો આપણને દંડિત કરે છે. એટલે મને લાગે છે કે એક સાખી કેવા જેવી છે, જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂર્ત દેખી તને તેસી, એવો જ છે. તો આ ખામી કારણ ઉપર ખીજાય એવો જ દેખાય છે, મને લાગે છે.
જી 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 બાપુ, જોડાવા બદલ આભાર આપનો.